નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા વાત મુખ્ય સમાચારની. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપે કરી સ્ક્રીનિંગ કમિટીની રચના, ભરત બોઘરાને બનાવવામાં આવ્યા કમિટીના અધ્યક્ષ. ભાજપે લોકસભા ચૂંટણીને લઈ છવ્વીસ બેઠકો પર બનાવ્યા આઠ ક્લસ્ટર જૂથ, જૂના જોગીઓનો સમાવેશ. છોટાઉદેપુરમાં છેડતી મામલે અમિત ચાવડાના સરકાર પર ચાપખા, સરકારને લીધી આડે હાથ. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ નોકરી માટે પૈસા લઈ છેતરપિંડી કરનાર લોકો સામે બોલાવી તવાઈ, પૈસા દેનાર એક વ્યક્તિ કરી ચૂક્યો છે આત્મહત્યા. યુવરાજસિંહના નવા આંદોલનને મંત્રી ઋષિકેશ પટેલે ગણાવ્યું પૈસા સાથેનું કનેક્શન, કહ્યું તેનો ભૂતકાળ અને માલ કનેક્શન આપણે જોયું છે. સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું ગુજરાત ભાજપ વિશે. ગુજરાત ભાજપ કે જે ભવિષ્યમાં લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીમાં તમામ બેઠક જીતવા આતુર છે. જીતની હેટ્રિક લગાવી છે, છવ્વીસે છવ્વીસ બેઠક જીતવી છે. આ માટે અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે. તેણે જૂના જોગીઓને પણ યાદ કર્યા છે. વિધાનસભા ચૂંટણીમાં મોટાભાગના જૂના જોગીઓને બહારનો રસ્તો બતાવવામાં આવ્યો હતો, પરંતુ હવે જ એ જૂના જોગીઓ કામ આવશે. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં.
ભાજપે છવ્વીસ લોકસભા બેઠક માટે જવાબદારી નક્કી કરી છે, જેમાં છવ્વીસ બેઠકો માટે ત્રણ ત્રણના ક્લસ્ટર જૂથ બનાવવામાં આવ્યા છે. મિશન લોકસભા બે હજાર ચોવીસ માટે જૂના જોગીઓને કમાન સોંપી દેવામાં આવી છે. પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આરસી ફળદુને જવાબદારી સોંપવામાં આવી છે. રાજ્યની છવ્વીસ બેઠકોના આઠ ક્લસ્ટર જૂથ બનાવવામાં આવ્યા છે અને આની ચર્ચા, જૂથની ચર્ચા અત્યારે ચારે કોર ચાલી રહી છે. છઠ્ઠી જાન્યુઆરીએ ગાંધીનગરમાં મહત્વપૂર્ણ બેઠક પણ મળશે અને આ બેઠક પણ ખાસ માનવામાં આવી રહી છે. હવે નજર કરીશું કે કઈ બેઠક માટે કયા નેતાને જવાબદારી સોંપવામાં આવી છે. પ્રદીપસિંહ જાડેજા વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને ભાવનગર, જૂનાગઢ, અમરેલી, આરસી ફળદુને રાજકોટ, જામનગર, પોરબંદરની જવાબદારી સોંપાઈ છે. નરહરી અમીનને ખેડા, આણંદ, પંચમહાલ અને દાહોદની જવાબદારી સોંપાઈ છે. અમિત ઠાકર બનાસકાંઠા, પાટણ, કચ્છ, બાબુ જેબલિયા સુરેન્દ્રનગર, મહેસાણા, સાબરકાંઠા, કેસી પટેલને અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ, ગાંધીનગર, જ્યોતિ પંડ્યાને સુરત, નવસારી, વલસાડ અને બારડોલીની જવાબદારી સોંપવામાં આવી છે.
સમાચારમાં આગળ વાત કરીશું ભરત બોઘરા વિશે. ભારતીય જનતા પાર્ટીના એ નેતા કે જે c r patilની ગુડ બુકમાં છે. વડાપ્રધાન મોદી પણ તેને પસંદ કરે છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે. આ તમામ વચ્ચે ભરત બોઘરાને મોટી જવાબદારી આપવામાં આવી છે. શું છે જવાબદારી, જોઈશું આ રિપોર્ટમાં.
ચૂંટણી જીતવા માટે રાજકીય પક્ષોએ તનતોડ મહેનત શરૂ કરી દીધી છે. ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકો જીતવા માટે ભારતીય જનતા પાર્ટીએ આઠ સિનિયર નેતાઓને મહત્વની જવાબદારી સોંપી દીધી છે. હવે ગુજરાતમાં સ્ક્રીનિંગ કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં પ્રદેશ સ્તરે પાંચ નેતાઓને જવાબદારી સોંપવામાં આવી છે અને આમાં કહેવામાં આવી રહ્યું છે કે નવ હજાર સરપંચો ઉપર પણ ખાસ ફોકસ કરવામાં આવશે. રાજ્ય સરકારના મંત્રી પ્રફુલ પાનસેરિયા, સુરેન્દ્રનગર વઢવાણ બેઠકના એમએલએ જગદીશ મકવાણા, વડોદરા જિલ્લાના પ્રભારી રાજેશ પાઠક, યુવા મોરચાથી હિમાંશુ પટેલનો સ્ક્રીનિંગ કમિટીમાં સમાવેશ થયો છે. અન્ય પક્ષોમાંથી નેતાઓ, કી વોટર, સામાજિક આગેવાનો અને યુવાનોને જોડવા માટે આ સ્ક્રીનિંગ કમિટી બનાવવામાં આવી છે. લોકસભા ચૂંટણી પહેલા લોકોને ભાજપ સાથે જોડવા માટે આ પાંચ નેતાઓ સંકલન કરશે. આ નેતાઓ સાથે સંકલન બાદ જ બીજેપીમાં એન્ટ્રી આપવામાં આવશે.
ગુજરાત મોડલની ચર્ચા દેશ દુનિયામાં થાય છે. આ તમામ વચ્ચે ચોરી, બળાત્કાર આ સહિતના કેસો ગુજરાતમાં ન હોવા જોઈએ તેવું એક ગુજરાતી આશા રાખે છે, પરંતુ આજ ગુજરાતમાં છેડતીનો બનાવ બન્યો છે અને એ પણ એવો બનાવ કે છોકરી ચાલુ ગાડીએ કૂદી ગઈ હતી. શું છે વધુ માહિતી, જોઈશું આ રિપોર્ટમાં.
દીકરી સલામત હોવાના દાવાઓના ઉડ્યા લીરે લીરા. રાજ્યમાં દીકરી સલામત હોવાનો કિસ્સો છોટાઉદેપુરમાંથી સામે આવ્યો. છોટાઉદેપુરમાં પિકઅપ વાનમાંથી છ વિદ્યાર્થીનીઓએ ચાલુ વાનમાં લગાવી છલાંગ.
પિકઅપ વાળા હતા તે મુઝે હાથ પકડ કે ના એટલે કીધું કે ઊભી રાખો, એટલે ઊભી નથી રાખી.
છોટાઉદેપુર જિલ્લાના કોસિન્દ્રામાં આવેલા કુંડિયા ગામની છ વિદ્યાર્થીનીઓ શ્રી ટીવી વિદ્યાલયમાં અભ્યાસ કરે છે. શાળામાં છૂટ્યા બાદ તેઓ ખાનગી જીપમાં ઘરે આવવા માટે નીકળી. આ દરમિયાન જીપમાં અંદર બેઠેલા વ્યક્તિઓએ આ વિદ્યાર્થીનીઓની છેડતી કરી, જેથી ગભરાઈને બાળકીઓએ ચાલુ જીપમાંથી નીચે કૂદકો માર્યો, જેમાં ચાર વિદ્યાર્થીનીઓને નસવાડી સીએચસીમાં સારવાર માટે ખસેડવામાં આવી છે, જ્યારે અન્ય બે વિદ્યાર્થીનીઓને વડોદરા રેફર કરવામાં આવ્યા છે. બીજી તરફ વિદ્યાર્થીઓના કૂદ્યા બાદ જીપ પણ પલટી મારી ગઈ. ખેર, આ તો કુદરતનો ખેલ છે, જે અહીં કરે છે તેને અહીં જ ભોગવવાનો વારો આવે છે અને એટલા માટે જ કુદરતે તાત્કાલિક ન્યાય આપ્યો હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે જીપ પલટી ખાઈ ગઈ. પોલીસે જીપ ચાલક અશ્વિન ભીલની અટકાયત કરી લીધી છે. તે ઈજાગ્રસ્ત હોવાથી તેને સારવાર માટે સંખેડા લઈ જવામાં આવ્યો છે, તો તેના સાથીદારો ફરાર થઈ ગયા છે. વિદ્યાર્થીનીઓ સાથે છેડતીનો બનાવ સામે આવતા માતા પિતામાં પણ રોષ જોવા મળી રહ્યો છે. હાલ પોલીસે આ ઘટનામાં ફરિયાદ નોંધી લીધી છે.
ત્યારે વિદ્યાર્થીનીનું શું કહેવું છે, સાંભળીએ.
એક પિકઅપ વાળા હતા ને, તે અમને હાથ પકડ કે ના, અને અમે કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી નથી રાખતા. હાથ પકડી પકડીને અંદર ખેંચી ખેંચી લઈ જતા.
પછી શું થયું બેટા?
પછી અમે બધા કૂદ્યા અને આ બીજા કૂદ્યા ને તો કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી જ નથી રાખતા, જવા દેતા ફાસ્ટ.
પછી તમે શું કર્યું?
પછી અમે કૂદ્યા, પછી આગળથી પહેલા પહેલા બીજો અડધોને ઉતારી પહેલા પછી જવા દીધી પિકઅપ.
પિકઅપમાં આવતા આગળ ત્રણ વ્યક્તિ હતા ને પાછળ બે, તો આગળથી એક કાકો ઉપર ચડીને આવીને બે ત્રણ છોકરીઓને અંદર ખેંચી ગયો, એટલે આ પછી બધી છોકરીઓ ચાલુ પિકઅપમાં નીચે ઉતરી ગઈ, એટલે કૂદી ગઈ અને સ્પીડ પિકઅપ વધારે ફાસ્ટમાં જવા દીધું હતું.
છે ને બધા દારૂ હે, કોટરિયા બોટરિયા બધું જ છે એમ કહેવાય છે. એટલે આ ગાડી પલટી મારી ગઈ છે. અમારે કાયદેસર કાર્યવાહી માંગ કરીશું અમે.
મામલો પ્રકાશમાં આવતા જ હર્ષ સંઘવીએ ઘટનાની ગંભીરતાને જોતા તાત્કાલિક પગલાં લીધા છે અને આરોપીને પકડવાના આદેશ આપી દીધા છે. સંખેડા તાલુકાની બાળકીઓની છેડતી મામલે છોટાઉદેપુર પોલીસ એક્શન મોડમાં તાત્કાલિક આવી ગઈ છે. પોલીસે કુલ પાંચ ઈસમો સામે ગુનો નોંધ્યો છે. છોટાઉદેપુર પોલીસે પોક્સો, ધાડ, છેડતી હેઠળના ગુનાઓ નોંધ્યા છે. પોલીસે હાલ અશ્વિન ભીલને ઝડપી પાડ્યો છે અને ચાર ઈસમોને પકડવા પોલીસની ટીમ રવાના થઈ ગઈ છે. તજવીજ હાથ ધરવામાં આવી છે.
ગત તારીખ બે જાન્યુઆરીના રોજ સંખેડા પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટ, ધાડની કલમ અને છેડતીની કલમ પ્રમાણેનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે, જેમાં એક આરોપી અશ્વિન ભીલની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવ એવો હતો કે અપરિપક્વ ઉંમરની, સગીર ઉંમરની દીકરીઓ કુંડલી ગામની હતી, જે છોકરીઓ કોસિંદ્રા ગામથી પોતાના ઘરે પરત ફરી રહી હતી, ત્યારે આ અશ્વિનના વ્હીકલમાં, જેનો ડ્રાઈવર સુરેશ ભીલ નામનો વ્યક્તિ હતો, તેના વાહનમાં આ છોકરીઓ બેઠી હતી, જેમાં અશ્વિને આ છોકરીઓ સાથે બળપૂર્વક શારીરિક છેડછાડ કરવાની કોશિશ કરી હતી અને એમની એમની પાસેથી જે એમના રૂપિયા હતા એ લઈ લીધા હતા. ટોટલ કુલ છ આરોપીઓ છે, જે પૈકી અશ્વિનની ધરપકડ કરવામાં આવી છે. આ દીકરીઓ ગભરાટના મારે ગાડીમાંથી કૂદી પડી હતી, જેમાં આ દીકરીઓને નાની મોટી ઈજા થઈ છે. હાલ તમામ દીકરીઓ સુરક્ષિત છે. દીકરીના વાલીઓને અમે કાઉન્સેલિંગ કર્યું છે અને એક દીકરી જે સમ એ ટીમમાં જે સૌથી મોટી ઉંમરની હતી, જે સત્તર વર્ષની હતી, જેની ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી છે. તમામ આરોપીઓના નામ આવી ચૂક્યા છે. જે આરોપીઓના નામો છે અર્જુન ભીલ, પરેશ ભીલ, સુરેશ ભીલ, સુનિલ ભીલ અને શૈલેષ ભીલ. જે પૈકી સુરેશ આ વાહન ચલાવી રહ્યો હતો અને ખેત મજૂરોને સૌરાષ્ટ્ર પહોંચાડી રહ્યો હતો. તો જે ગાડી પણ એક્સિડન્ટ થયું હતું તેમાં બાકીના આરોપી ભાગી ગયા હતા, જેની પાછળ અમારી પોલીસ ટીમો એમને શોધખોળ કરવા માટે કાર્યરત છે. આરોપીઓને ખૂબ ઝડપથી પકડી પાડવામાં આવશે અને મજબૂત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
મહત્વનું છે કે અત્યારે આ ઘટનાની ચર્ચા ચારેકોર થઈ રહી છે અને ગુજરાતમાં દીકરીઓ સલામત નથી તેવી વાતો પણ વહેતી થઈ છે. સ્કૂલેથી ઘરે જતી છ વિદ્યાર્થીનીઓ સાથે ચાલુ જીપમાં છેડતી થઈ. લાજ બચાવવા માટે જીપમાંથી છલાંગ મારી છે આ વિદ્યાર્થીનીઓને અને અત્યારે ગુજરાતમાં આની જ ચર્ચા ચારેકોર આ ઘટનાની થઈ રહી છે. નર્મદાથી નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, Gujarat Tak.
માણસ જીવતે જીવ કેવા પણ સંબંધ રાખે, કોઈ પણ દુશ્મની રાખે, પરંતુ મર્યા બાદ તો તેને આશા હોય છે કે તેની અંતિમ વિધિ સુવ્યવસ્થિત કરવામાં આવશે, જે જગ્યાએ કરવામાં આવતી હોય છે તે જગ્યાએ વિધિ વિધાન મુજબ કરવામાં આવે. પરંતુ એક સમાચાર સામે આવ્યા છે કે જ્યાં અંતિમ સંસ્કાર માટે રઝળપાટ કરવી પડી હતી. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં.
આપો, ડેડ બોડીને ન્યાય આપો. મારે મામલતદાર હાય હાય, ન્યાય આપો ભાઈ, ન્યાય આપો.
બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના નવાવાસ ગામે અંતિમ સંસ્કાર માટે જગ્યા ન મળવાના કારણે આખો દિવસ મૃતદેહ રઝળ્યો. ગામના ગોવિંદભાઈ સોમાભાઈ મકવાણા, જેમની ઉંમર પિસ્તાળીસ વર્ષ હતી, તેમનું આકસ્મિક મૃત્યુ થતાં પરિવારજનો ગામમાં અંતિમ સંસ્કાર કરવા માટે પહોંચ્યા, ત્યારે તેમને ત્યાં કોઈ પણ જગ્યાએ અંતિમ સંસ્કાર કરવા મળ્યો નહોતો. ગામના વાલ્મીકી સમાજના લોકો પહેલા ગામના જ એક ખેતરમાં અંતિમ સંસ્કારની વિધિ પરિપૂર્ણ કરતા હતા. ત્યારબાદ ખેતર ખાનગી માલિકનું હોવાના લીધે ખેતર માલિકે તેમને ત્યાં અંતિમ સંસ્કાર કરવાની મનાઈ ફરમાઈ દીધી. ત્યારબાદ આ વાલ્મીકી સમાજ જંગલ વિસ્તારમાં અંતિમ સંસ્કારની વિધિ કરતા હતા. વન વિભાગે પણ જંગલ વિસ્તારમાં અંતિમ સંસ્કારની વિધિ કરવાની મનાઈ ફરમાઈ અને કાર્યવાહીની ધમકી આપવા લાગ્યા. આ રીતે આખી રાત મૃતદેહને લઈ ગામજનોને અંતિમ સંસ્કાર કરવા માટે રઝળવું પડ્યું, જેને લઈને હવે ગ્રામજનોમાં ભારે રોષ છે.
અમારા સમસાન અંદર પહેલા અમે ખેતરમાં ભંડારતા હતા, તે ખેતરવાળા માલિક અમારે ના પાડ્યું. પછી છેલ્લી જતા અમે જંગલ ખાતામાં જમીન ગયા, તે જંગલ ખાતાવાળાએ ના પાડી દીધું. તો અમારા બોડી લઈને ક્યાં જાય ગરીબ માણસ? કાલે ગરીબ માણસ અમે મરી જાય તો અમારું સરકાર કોઈ પણ વાપરતું નથી. અને અમારી વિનંતી સરકારને અમે કહે છે, તાત્કાલિક અમારું સમસાન થવું છે તો આ બોડી અહીંયા આ દોતા તાલુકાની અંદર મેં અહીંયા સળગાવવાનું છું.
મામલતદાર આગળ લાશ પડી રાખીએ, જ્યાં સુધી મામલતદાર સાહેબ ઓનો નિકાલ ના લે ત્યાર સુધી લાશનો પડી રહે.
એટલે ત્યાં વાલ્મીકી સમાજ સમાજના ભાઈઓના સ્મશાન નિયમ બાબતનો મોટો પ્રશ્ન છે. એટલે સરકારને અને પ્રશાસનને, ગ્રામ પંચાયતને રજૂઆત વારંવાર કરવા છતાં આ હજી સુધી નિયમ કરવામાં આવેલ નથી.
છેલ્લા કેટલા વર્ષથી તમે રજૂઆત કરી છે ને હવે જો આ માંગ પૂરી નહીં થાય તો તમારું શું આગળનું રહેશે?
અમારા સમગ્ર દાંતા તાલુકાના અને સમગ્ર વાલ્મીકી સમાજના ભાઈઓનો એક જ પ્રશ્ન છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર એક તાલીપુરા ગામ એવું છે કે એની અંદર પણ સ્મશાનનો પ્રશ્ન છે, જે હજી સુધી અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી, હજી સુધી નિયમ નથી કર્યું અને અહીંયા બીજો નવા વાસના પણ અંદર છે. તો સરકારને, પ્રશાસનને અમે કહેવા માગીએ છીએ કે જ્યારે મોટા મોટા મંદિર બનાવવા માટે, કોઈ બીજા તાઇફા કરવા માટે તમને ઘણી જગ્યા મળે છે, કોઈ પ્રોગ્રામ કરવા માટે ઘણી મોટી જગ્યા મળે છે, પરંતુ વાલ્મીકી સમાજના સ્મશાનની વાત આવે ત્યારે એમને સ્મશાન માટે આખરે આવી રીતે ડેડ બોડી લઈ અને રજડવું પડે છે.
છેવટે વાલ્મીકી સમાજ મૃતદેહ સાથે દાંતા મામલતદાર કચેરીએ પહોંચ્યા, જ્યાં મોટી સંખ્યામાં પરિવારજનો અને સગા સંબંધીઓ ધરણા યોજી હાય હાયના નારા લગાવી ન્યાયની માંગણી સાથે ધરણા પર બેસી ગયા. સમાજની રજૂઆત બાદ મામલતદારે કહ્યું છે કે નિરાકરણ આવશે આ સમસ્યાનું અને તેમને જગ્યા ફાળવવામાં આવશે.
વાસ ગામે વાલ્મીકી સમાજને ખાસ કરીને સ્મશાન બાબતે, જગ્યા બાબતે થોડો પ્રશ્ન હતો અને તે સંદર્ભે તે અત્રે રજૂઆત કરવા આવેલા વાલ્મીકી સમાજના. તો અત્રેથી સ્મશાન નિયમ માટે અને એમને કાયમી કાયમી નિકાલ, સુખદ નિકાલ થાય તે માટે એમને સમજૂત કરવામાં આવ્યા અને ટૂંક જ સમયમાં તેનો કાયમી નિકાલ થાય તે વહીવટીતંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં આવશે અને એનું આજે સુખદ સમાધાન થયું છે. લિખિતમાં તો તેનો અત્રેથી નિકાલ કરવામાં આવશે, કચેરીથી સુખદ નિકાલ કરવામાં આવશે તેની બાંહેધરી આપવામાં આવી છે.
નવાવાસ ગામના લોકો, વાલ્મીકી વાલ્મીકી સમાજના લોકો અત્યારે મૃતદેહ સાથે દાંતા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે જે દાંતા મામલતદાર કચેરી ખાતે નવાસ ગામના જે લોકો છે, વાલ્મીકી સમાજના લોકો છે, તે મૃતદેહ સાથે અહીંયા પહોંચ્યા છે અને તેમની મુખ્ય માંગ એ છે કે અમારા ગામની અંદર વાલ્મીકી સમાજના અંતિમ સંસ્કાર કરવા માટે કોઈ જગ્યા નથી અને આ કારણે તેઓ સોમવાર રાત્રે જે ગામના એક ભાઈ હતા, પિસ્તાલીસ વર્ષીય ભાઈ હતા, તેમનું આકસ્મિક મૃત્યુ થયું હતું અને મૃત્યુ થતાં મંગળવારે સવારે ગામના લોકો છે તે અંતિમ સંસ્કાર કરવા માટે ગામની અંદર તલાટી જોડે ગયા હતા, સરપંચ જોડે ગયા હતા, પણ તેમને કોઈ કાયમી નિકાલ ન આવતા તેઓ અત્યારે મૃતદેહ લઈને પરિવારજનો અત્યારે દાંતા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે અને તેમની મુખ્ય માંગ એ છે કે અમા અગાઉ બે વર્ષથી પણ આ બાબતે અમે રજૂઆત કરી હતી, પણ હજુ સુધી વાલ્મીકી સમાજને અંતિમ સંસ્કાર કરવા માટે કોઈ જગ્યા મળતી નથી. Gujarat Tak માટે શક્તિસિંહ રાજપૂતનો રિપોર્ટ.
સમાચારોમાં રોકાશું વિરામ માટે, આપ જોતા રહો Gujarat Tak.
વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ અવારનવાર સરકાર સામે આક્ષેપ કરતા રહે છે, સરકારને ઘેરતા રહે છે. આ તમામ વચ્ચે ફરી એક વખત યુવરાજસિંહ મેદાને આવ્યા હતા, સરકાર પર પ્રહાર કર્યા છે. આ વખતે મુદ્દો છે કે સરકારમાં કેટલી સિસ્ટમ તે પ્રકારે ચાલી રહી છે કે જેમાં પૈસા આપી નોકરી આપવામાં આવી રહી છે, પરંતુ એક બનાવ તેવો બને છે કે પૈસા તો આપી દીધા પરંતુ નોકરી પણ ન મળી અને એ વ્યક્તિએ આત્મહત્યા કરી લીધી. શું કહ્યું યુવરાજસિંહે જોશવા ઇન્ટરવ્યુમાં કે જે તેમણે અમારી સાથે વાત કરી હતી. આજકાલ સૌથી મોટો પ્રશ્ન રોજગારીનો બની રહ્યો છે. રોજગારીની વાતો કરવામાં આવે છે, પરંતુ સમયે એ રોજગારી મળે છે કે નહીં એ પણ જોવાનું રહેતું હોય છે. વિદ્યાર્થીઓ મહેનત કરતા હોય છે અને આમ પણ ગુજરાતનો પેપર ફૂટવાનો ઇતિહાસ લાંબો રહ્યો છે. આ તમામ વચ્ચે પરીક્ષામાં પાસ કરાવી દેવા માટે પૈસા માગવામાં આવતા હોય છે, કેટલાક લોકો પૈસા આપી પણ દેતા હોય છે અને તેમાં છેતરપિંડી પણ થતી હોય છે. તેવા કેસ બહુ જ સામે આવ્યા છે. પરંતુ આજે એ કેસની વાત કરવી છે કે પૈસા આપ્યા, પૈસા ન મળ્યા, નોકરી પણ ન મળી અને ઉપરથી જીવ પણ ગયો છે. એક બાપે આપઘાત કર્યો છે પોતાના દીકરાને એક નોકરી અપાવવા માટે. આ તમામ વાત વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ લોકો વચ્ચે મૂકી છે. આપણી સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ ઉપસ્થિત છે અને એ વ્યક્તિ ઉપસ્થિત છે, એ વિદ્યાર્થી ઉપસ્થિત છે કે જેના પિતા આજે હયાત નથી. જેના પિતાનું એક સપનું હતું કે તેનો દીકરો એક સારી જોબે લાગે, સારું કામ કરે, પોતાના ઘરનું ગુજરાન ચલાવે, પરંતુ આજે એ આપણી વચ્ચે નથી. તેમનો દીકરો ઋષિકેશભાઈ પટેલ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. બંને વચ્ચે વાત કરવી છે, મૂળ મુદ્દો શું છે, પ્રશ્ન શું છે, તમામ વિગત વિગતવાર સમજવી છે. યુવરાજસિંહ પાસેથી જાણવું છે સૌપ્રથમ. યુવરાજસિંહ, જે સમગ્ર ઘટના સામે આવી છે, આપે વાત કરી, પત્રકાર પરિષદ યોજી, પહેલા તો દર્શકો સુધી એ પહોંચાડો કે આ વાત શું છે, વાતમાં સત્યતા શું છે અને શા માટે આ મુદ્દો છે.
ખાસ કરીને જોવા જઈએ ને તો આપણે ગુજરાત રાજ્ય સરકારમાં સૌથી મોટી જે બાબત સામે આવતી હોય તો આપણે એવું કહીએ છીએ કે ગુજરાતમાં છે ને કાયદો એ કાયદાનું કામ કરે અને કાયદા સામે સૌ સમાન, આ પ્રકારના બણગાઓ ફૂંકવામાં આવે છે. પણ વાસ્તવિક પરિસ્થિતિ એવી છે કે કાયદામાં સૌ સમાન હોવા જોઈએ એ હું માનું છું, પણ છે નહીં, એ તકલીફ છે. કારણ કે જે ગરીબ છે એને કાયદો દંડવાનું કામ કરે છે અને જે અમીર છે એને કાયદો બચાવવાનું કામ કરે છે. એટલે આ કાયદાનો ઉપયોગ એ પોતાની રીતે જે તે કહી શકાય કે કાયદાના જે રક્ષક બનીને બેઠા છે એ કાયદાના રક્ષકો, કહેવાતા રક્ષકો કહું છું, એ કહેવાતા રક્ષકો છે એ ક્યાંક ને ક્યાંક દુરુપયોગ કરી રહ્યા છે. આપણે જોવા જઈએ તો સેવા, સુરક્ષા અને શાંતિ આપણા ગુજરાત પોલીસનું એ ધ્યેય વાક્ય છે.
હમ
અને ગુજરાત પોલીસનું જ્યારે ધ્યેય વાક્ય છે ત્યારે સેવા, સુરક્ષા અને શાંતિ, આમ જોવા જઈએ ને તો એ સેવા કોની કરે છે હજી સુધી સમજાણું નથી. ક્યાંક ને ક્યાંક નેતાઓની સેવા કરતા હોય છે. સુરક્ષા તો એ પણ જે સત્તાધીશો હોય છે એની સુરક્ષા કરતા રહેતા હોય છે. અને શાંતિ તો હજી સુધી ક્યાંય મને લાગતું નથી કે એ વાસ્તવિક રીતે જોવામાં આવી હોય. જે પરિસ્થિતિ આજે જે નિર્માણ થઈ છે મારે એ ઉપર આવવું છે, કેમ કે આ પોલીસને મેં એટલા માટે કટાક્ષ કર્યો, છેલ્લા પાંચ મહિના થયા છે આ વાતને, જે આજે પ્રકરણ ઉજાગર કર્યું એને, કે એક વ્યક્તિ છે કે એ વ્યક્તિના પિતાશ્રી હતા કે જેમને એક વ્યક્તિએ લોભ, લાલચ કે પ્રલોભનો આપ્યા અને પ્રલોભનો જ્યારે આપ્યા ત્યારે એ પ્રલોભનોમાં એમના પિતાશ્રી આવી ગયા અને સામેવાળા વ્યક્તિએ એવું કીધું કે ભાઈ અમે તમારા બાળકને નોકરી અપાવીશું અને બેંકમાં અને માર્કેટિંગ યાર્ડની આ નોકરીની વાત હતી, તો એમાં વર્ગ ત્રણની એક હોય છે ક્લાર્ક તરીકેની પોસ્ટ, તો તેમાં ક્લાર્ક તરીકેની પોસ્ટ માટે પૈસાની વાતની માંગણી કરવામાં આવી. તો એના પિતાશ્રીએ પોતાના બાળકનું જો ભવિષ્ય સુધરતું હોય, કારણ કે સામાજિક પ્રશ્નો ઘણા બધા ઊભા થતા હોય છે, સામાજિક રીતે નોકરીનું એક મહત્ત્વ અથવા તો નોકરીનું એક સ્ટેટસને એક અલગ રીતે જોવામાં આવે છે, તો એના પિતાશ્રીએ કહી શકાય કે એમને પૈસા આપ્યા. એ પિતાશ્રીએ જે પૈસા આપ્યા એને ક્યાંક પોતાની એટલી કેપેબિલિટી નહોતી, પોતાની એટલી ક્ષમતા નહોતી, એ કેપેબિલિટી ન હોવાને કારણે એને ઉછી ઉધારા કર્યા, વ્યાજવા લીધા અને અન્ય કોઈને કોઈ જગ્યાએથી આ જે પૈસા છે એ પૈસાનું વેત કર્યો અને પૈસાનો વેત કરી અને એ લોકોને આપ્યા. પણ સમય એવો આવ્યો કે પછી કહેવાય ને કે ભાઈ પૈસા તો ગયા, નોકરી પણ ન મળી. નોકરી પણ ન મળી તો જ્યારે જે વ્યક્તિઓ પાસેથી પૈસા લીધા હતા એને જ્યારે પાછા દેવાનો વારો આવે ત્યારે એ લોકો કહી શકાય ધાક ધમકી અને જે આપણે ઉઘરાણા કહીએ છીએ બંટાના, તો એ બંટા વ્યાજવાળા ઉઘરાણા કરવા લાગ્યા. તો જવું તો જવું ક્યાં? સમાજમાં મોઢું શું દેખાડવું? સમાજમાં એમ કેમ કહેવું કે ભાઈ મેં આ પૈસા આપ્યા હતા અને મારા દીકરાને લગાડવા માટે, તો પણ બદનામી થાય. એટલે કોઈને કોઈ પ્રકારે કહેવાય કે જે બાબતો સામે આવી તો એને થયું કે ભાઈ હું કાંઈક વિચારું આ બાબતે કે જેથી કરી મારા પૈસા રિકવર થાય. પણ એનું કંઈ કહેવાય ને કે ભાઈ સામેવાળા વ્યક્તિઓ પાસે જે પૈસા માગતા હતા એ લોકોએ હાથ અધર કરી લીધા, એ લોકોએ સીધી જ ના પાડી દીધી તમારા પૈસા હવે તમને નહીં મળે. ત્યારે એ વ્યક્તિ નિરાશ થઈ અને મોતને વાલું કરે છે. અને એ વ્યક્તિ એટલે આજે કે જે ઋષિભાઈના જે પિતા છે, ઋષિકેશભાઈના દશરથભાઈ, એ આજે આ દુનિયામાં નથી. નોકરી પણ ન મળી, કહેવાય કે પૈસા પણ ન મળ્યા જે દીધા હતા તે, અને અત્યારે એવી પરિસ્થિતિ છે કે એ પણ હયાત નથી. એટલે ખરેખર ખૂબ ગંભીર પરિસ્થિતિ છે. એટલે આ પરિસ્થિતિને જે વાકેફ કરવા માટે આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું.
જી યુવરાજભાઈ, આપણી સાથે જેમના પિતા અત્યારે હયાત નથી તે વ્યક્તિ ઋષિકેશભાઈ પણ ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરવી છે. ઋષિકેશભાઈ, જે આ ઘટના સામે આવી, મારે તો આપની પાસે પહેલાં એ જાણવું છે કે જે આપઘાતની તારીખ સામે આવી છે એ સાતમા મહિનાની બાવીસ તારીખ છે. છેલ્લે શું વાત થઈ હતી પિતાજી સાથે?
એમને સુસાઇડ કર્યું એના પાંચ મિનિટ પહેલાં મારા ઉપર ફોન આવેલો એમનો. ત્યારે હું હાઈવેથી મારું ગામ બે કિલોમીટર જેવું છે, એટલે એમનો ફોન આવ્યો કે ભાઈ ક્યાં છે એમ બેટા? મેં કીધું હું બસ આ પાંચ મિનિટમાં ઘરે આવું છું હું. તો એમને પછી છેલ્લે મને એવું કીધું કે ભાઈ હું તારા રૂમમાં સૂતો છું, તું આય, તારે <clears throat> નોકરી જવાનું છે, તો ભાઈ તું આવીને સૂઈ જજે એમ. પછી હું એટલીસ્ટ એટલે હું અહીંયા કોન્ટ્રાક્ટમાં નોકરી કરું છું મધુર ડેરીમાં, ગાંધીનગર.
તમે શું નોકરી કરતા? જી.
પછી હું ઘરે ગયો અને પછી બાજુમાં કાકા હતા ને એ બધા હતા, તે એમને પછી કીધું મને કે આવું થયું છે એમ. તો પછી એટલીસ્ટ મારા ઉપર ફોન આવ્યો એટલે મને ખબર હતી કે ભાઈ ઉપરના રૂમમાં સૂતા છે મારા રૂમમાં એમ. પછી હું ત્યાં ગયો ને પછી ત્યારે તેમની હાલત બહુ ગંભીર હતી. પછી હોસ્પિટલ લઈ ગયા અને પછી હિંમતનગર લઈ ગયા, હિંમતનગરથી અમદાવાદ લાવ્યા અને પછી રાતે બે ત્રણ વાગે એમનું ડેથ થઈ ગયું. પછી પછી અઠવાડિયું દસ દિવસ જેવું થયું અને પછી હું બધું ચેક કરતો હતો એમ, એમના રૂમમાં જે કોમ્પ્યુટરનું ડ્રોવર છે મારા ઘરે, એમાં બધું જોતો હતો અને પછી એમાંથી સુસાઇડ not મળી મને. સુસાઇડ નોટમાં લખેલું હતું, ક્લિયરલી લખેલું જ છે ભાઈ આ લોકોને આ કારણે પૈસા આપેલા મેં અને એ લોકોએ પૈસા પાછા નથી આપ્યા, એ જ કારણે મારે ફક્ત ને ફક્ત સુસાઇડ કરવું પડે તેમ છે.
તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા, નમસ્કાર.